Welcome to my vlogs. કેસે હો દોસ્તો? અત્યારે આપણે આવી ગયા ધલુડી ધામ. સુરતથી ત્રીસ પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા સાળંગપુર જેવું હનુમાનજી મહારાજનું મંદિર છે. તો બન્યા રહો મારા વ્લોગમાં. આજ શનિવાર હતો એટલે અમે વિચાર્યું, અમે આવ્યા હનુમાન દાદાના દર્શન કરવા ધલુડી ધામ. પછી આપણે ગેટ પાસે પહોંચ્યા તો ગેટમાંથી જ ખબર પડી ગઈ અંદર તો બહુ ઝાઝુ ટ્રાફિક છે. આજ શનિવાર હોવાથી આજ બહુ લોકો અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા. અંદર જઈને જોયું ત્યાં તો બહુ મોટી લાઈન હતી, તો બધાની હારવાર અમે પણ દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી ગયા. આજે પબ્લિક બહુ હતી. તો અત્યારે અમે પહોંચી ગયા ઠેઠ મંદિરના આપણા દરવાજા પાસે પહોંચી ગયા છીએ. પછી આપણે મંદિરમાં દાખલ થયા. મંદિરમાં બહુ ભીડ હોવાને કારણે આપણે દાદાનો વિડીયો ઉતાર્યો નથી. હનુમાનજી દાદાના દર્શન કર્યા પછી આપણે મહાદેવજીના પણ દર્શન કર્યા. ત્યાં મહાદેવનું પણ મંદિર આવેલું છે. પછી અમારા જયભાઈ અમારી વાટ જોઈને ત્યાં બેઠા હતા. ત્યાં બાળકોને રમવા માટે લસરપટ્ટીને એવું હતી. અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો.